સુરતમાં આપઘાતની વધી રહેલી ઘટના વચ્ચે નાનપુરા કાદરશાની નાળ ખાતે ઝાડ પર એક વ્યક્તિની આપઘાત કરેલી લાશ મળી આવતા ચકચાર મચી. સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના નાનપુરા ખાતે આવેલ કાદરશાની નાળમાં ઝાડ પર ગળાફાંસો ખાધેલી હાલતમાં એક લાશ દેખાતા લોકો સ્થળ પર દોડી ગયા. પોલીસને જાણ કરી હતી. પોલીસ સ્થળ પર દોડી જઈ લાશનો કબજો લઈ તપાસ કરતા મૃતક 32 વર્ષીય ભોળો હોવાનું સામે આવ્યું, તો તે યુપીનું હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ તો પોલીસે લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી.
આપણું નામ?
મારું નામ જુબેર શાહ છે.
રહેવાનું ક્યાં? પૂરો એડ્રેસ બોલો.
મારું કાદરશાની નાળમાં નાનપુરા વિસ્તારમાં રહેવાનું છે, જમાલસા મોહલ્લામાં. અહીંયા આપણે આ રાત્રે, કાલ ગઈ રાત્રે માણસે મારા ત્યાં કામ કરતો હતો, અરુણ નામ છે એનું, અમે લોકો બોલા બોલીએ. હવે એણે કાલ રાત્રે છે ને હમણાં સવારમાં અમને ખબર પડી કે એને ફાંસી પર ટંગાડી દીધેલું.
ક્યાં ફાંસી ખાધી હતી?
ફાંસી જગ્યા આપણા ટેરેસ પર.
કઈ જગ્યા? હા, પછી કઈ જગ્યા પર, એટલે કે ઝાડ હતું, શું?
ઝાડ હતું ને આપણું ટેરેસ હતું, ટેરેસ પર એ ફાંસી ખાધીને એમ લટકેલો હતો. સવારમાં અમે લોકો આવ્યા અને જોયા, અમે લોકો એકદમ શોકમાં કે આવું કેવું કરી નાખ્યું.
કઈ પોલીસ સ્ટેશનને કમ્પ્લેન કરી?
અઠવા પોલીસ સ્ટેશનમાં અમે લોકોએ કમ્પ્લેન જાણ કરી હતી તરત જ.
આ કેટલા વર્ષની ઉંમર છે ને તમારા ત્યાં કેટલા વર્ષ?
આની લગભગ 30-32 સાલ જેવી ઉંમર છે ને અમારા ત્યાં છેલ્લા એક વર્ષ સુધી કામ કરતો હતો. પછી હમણાં વચ્ચે દિવાળીમાં ગામ ચાલ્યો ગયેલો, પછી હમણાં પાછો 3 દિવસથી આવેલો. એ આ દારૂ પીવાની બહુ આદત હતી, આખો આખો દિવસ બે બે ત્રણ ત્રણ દિવસ દારૂમાં જ પડી રહેતો હતો, દારૂ પીને જિંદગી કાઢતો હતો.
એટલે આ તમારા ત્યાં રહેતો, કામ કરતો હતો?
કામ કરતો હતો અમારે ત્યાં અને ઉપર જ રહેતો બી હતો.
આ કઈ રીતે કર્યો તમને કઈ આઈડિયા?
એ આપણને આઈડિયા નથી. એ તો સવારમાં અમે લોકો આવ્યા જોયા, એ બી ભત્રીજાએ ફોન કર્યું કે આ તો મેં જોયું કે દુકાન લગાવી નહીં, સવારમાં 8 વાગે ઉઠી જાય છે, 6 વાગ્યા બી ઉઠી જાય. તો મેં જોયું કે જા એને જરાક ઉઠાડીને આવો, તો એ જોવા ગયો તો એને દેખાયું કે આ તો ઉપર લટકેલું છે. એટલે તરત જ એને ફોન આવ્યું કે કાકા આ તો એમ એમ થઈ ગયું. એટલે તરત જ અમે લોકો દુકાને પહોંચ્યા, એટલે ત્યારે અમને ખબર પડી કે આવું આવું થયું.
હવે ક્યાં હોસ્પિટલ?
આ સિવિલ હોસ્પિટલમાં અમે લોકો એને લાવ્યા છે.
એની શાદી થઈ ગઈ?
હા, એના લગ્ન થઈ ગયા છે. હા, એના બૈરી બચ્ચા બધા ગામડે છે.
એના બૈરી બચ્ચા ક્યાં રહે?
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.